Shrimad Bhagavat અગિયારમો સ્કંદ આઠમો અધ્યાય, અવધૂત ઉપાખ્યાન, અજગરથી માંડીને પિંગળા સુધીના નવ ગુરુઓની કથા. બ્રાહ્મણો યુવાચ સુખમૈન્દ્રિયકમ રાજન સ્વર્ગે નરક એવ ચ દેહિનામ યદ યથા દુઃખમ તસ્માન્નેચ્છેત તદ્બુધ. દત્તાત્રેયજી કહે છે કે રાજન, ઇન્દ્રિયનું સુખ જેવું સ્વર્ગમાં હોય છે ને એવું નરકમાં હોય છે. જેમ પ્રયત્ન કર્યા વિના દુઃખ આવે છે ને એવી રીતે પ્રયત્ન કર્યા વિના સુખ આવે છે. એટલે બુદ્ધિમાન મનુષ્યએ એની ઈચ્છા ન કરવી કે મને સુખ મળે. અજગરનું દ્રષ્ટાંત આપતા કહે છે કે યોગીઓએ આપમેળે જે ભોજન મળી જાય એ જ ખાઈને સંતુષ્ટ રહેવું જોઈએ. એ ભોજન ચાહે મધુર હોય, રસહીન હોય, ચાહે ઓછું હોય કે વધારે હોય, અજગરની જેમ જીવન નિર્વાહ કરી લેવો અને ઉદાસીન રહેવું. અને ઘણા દિવસ સુધી ભોજન ન મળે ને તો એના માટે કોઈ પ્રયત્ન નહીં કરવાનો. એ પ્રારબ્ધનું કાર્ય માનીને અજગરની જેમ પડ્યો રહીએ કે મારા પ્રારબ્ધમાં આવું લખેલું છે. મનોબળ, ઇન્દ્રિય બળ, શરીર બળ, આ ત્રણેય બળ હોવા છતાંય અને ઇન્દ્રિયોમાં કાર્ય કરવાની ક્ષમતા હોય છતાંય જાણે સૂતો હોય ને એમ પડ્યો રહે. અર્થાત સંસારની ઝંઝટમાં ન પડે. અજગર વૃત્તિ યોગીઓએ રાખવી. સમુદ્રનું દ્રષ્ટાંત આપતા કહે છે કે સમુદ્રની જેમ પ્રસન્ન અને ગંભીર રહેવું જોઈએ. એનો અંદરનો ભાવ સમજી ન શકાય એવો ગૂઢ, ઉલ્લંઘન ન થાય એવો અગાધ અને પ્રભાવશાળી હોવો જોઈએ. એને કામ, ક્રોધ વગેરે શત્રુઓ વિચલિત કરી શકતા નથી. ચંચળ પ્રશાંત સાગરની જેમ શાશ્વત શાંતિમાં રહેતો હોય, અખંડ રહે છે, શાંતિમાં અખંડ રહે છે. સમુદ્રની અંદર નદીઓનું પાણી આવે તોય એની મર્યાદા કોઈ દી નથી ઓળંગતો.
અને પાણી ન આવે તો સમુદ્ર હુકાતોય નથી. એવી જ રીતે મુનિઓએ પણ સમુદ્ર સમૃદ્ધિ મળે, પૈસા મળે તો હરખાવું ન જોઈએ, અને પૈસા ન હોય તોય દુઃખી ન થવું જોઈએ, શોકે ન કરવો જોઈએ. મુનિએ બધી અવસ્થામાં, બે અવસ્થામાં સમુદ્રની જેમ એક સરખું રહેવું જોઈએ. હવે પતંગિયું મારો ગુરુ છે. જે રીતે પતંગિયું મોહવશ અગ્નિમાં બળી મરે છે, એવી જ રીતે અજિતેન્દ્રિય વ્યક્તિ, જેને જીતેન્દ્રિય ન થયો હોય, ઇન્દ્રિયોને કાબુમાં ન લીધી હોય, એવી અજિતેન્દ્રિય વ્યક્તિ દેવરૂપી માયા સ્ત્રીને જોઈ લે અને એના મોહમાં ફસાઈ જાય છે અને અંધકારમય ઘોર નરકમાં પડે છે. કંચન, કામિની, આભૂષણ, વસ્ત્રાદિ જેટલા પણ દ્રવ્ય છે એ બધાય માયાથી બનેલા છે. મૂઢ બુદ્ધિવાળો મનુષ્ય ઉપભોગ બુદ્ધિથી એનામાં આસક્ત થઈને પોતાનો વિવેક ગુમાવી દે. આસક્ત થયા એટલે વિવેક ગયો. વિવેક એટલે જ્ઞાન. અને ઓલા પતંગિયાની જેમ સ્વયં એમાં પોતે જ જઈને પોતાનો નાશ કરી બેસે છે. હવે ભ્રમરનું ને મધુમક્ષિકાનું ઉદાહરણ આપે છે કે ભ્રમર જેવી રીતે જુદી જુદી જગ્યાએ જઈ અને જુદા જુદા પુષ્પમાંથી એનો રસ ગ્રહણ કરે, એ જ રીતે મનનશીલ મુનિ થોડું ઘણું અન્ન માધુકરી વૃત્તિથી અનેક ઘરેથી લઈ આવે. માધુકરી વૃત્તિ એટલે માગીને લઈ આવે અને આમ કરવાથી એના શરીરનો નિર્વાહ પણ થઈ જાય અને આપવામાં કોઈને કલેશે પણ નથી થતો. અને જે રીતે ભ્રમર છે એ મોટા મોટા સર્વ પુષ્પનો સાર ગ્રહણ કરે છે, એમાંથી રસ જ લે છે, એવી રીતે કુશળ મનુષ્યએ મોટા મોટા શાસ્ત્રોનું કે નાના મોટા શાસ્ત્રોનું સારત્વ ગ્રહણ કરવું જોઈએ, એમાં કોઈ વિવાદ ન કરવો.
હવે મધુમક્ષિકાનું ઉદાહરણ આપે છે કે મુનિએ ભિક્ષાનું અન્ન સાંજના ભોજન માટે અથવા તો બીજા દિવસ માટે બચાવીને નહીં રાખવાનું. વૈધું છે તો બીજે દિવસે કામ આવશે એવું નહીં. પોતાના હાથરૂપી પાત્રમાં સચવાય ને એટલું જ અન્ન લેવાનું અને એના સંગ્રહ માટે ફક્ત પેટરૂપી પાત્ર જ રાખવું, એટલે સીધું પેટમાં જવા દેવાનું. કારણ કે ઉદર પોષણથી અધિક સંગ્રહ કરનાર મધમાખીની જેમ મુનિનું જીવન પણ જોખમમાં મુકાઈ જાય છે. મધમાખીનું જીવન જોખમમાં હોય એવું સમજીને સંન્યાસીઓએ કોઈ પણ પ્રકારનો સંગ્રહ ન કરવો જોઈએ. હવે હાથીનું, હાથી મારા ગુરુ છે. હાથી પાસેથી સ્પર્શ સુખની લાલસા, એનો ત્યાગનો બોધ લીધો મેં. સંન્યાસીઓએ સાવધાન લઈને લાકડાથી બનાવેલી સ્ત્રીની પૂતળી પણ એને સ્પર્શ ન કરાય, પગથી એનો સ્પર્શ ન કરાય સંન્યાસીઓએ. અન્યથા હાથણીઓમાં આસક્ત થઈ ગયેલો હાથી છે ને, જે રીતે બંધાઈ જાય છે એમ એ પણ બંધનમાં આવી જાય છે. હાથીને પકડવો હોય ને તો હાથણીને ઝાડ નીચે બાંધી રાખે અને વચમાં ખાડો કરે, એના ઉપર ખોળ પાથરી દે. પછી હાથીને આસક્તિ થાય, એને હાથણી પાસે સ્પર્શ સુખથી દોડે, ખાડામાં પડી જાય, એ હાથીને પકડી લે. એટલે વિવેકી પુરુષ કે પુરુષે સ્ત્રી કે એની જ પોતાના જ મૃત્યુનું કદાચ કારણ બની શકે છે. એની સમીપ ન જવું જોઈએ. કેમ કે હાથીમાં આસક્ત હાથી બીજા બળવાન હાથી દ્વારા મરાઈ જાય છે, એવી જ રીતે એ પણ મૃત્યુનો શિકાર બની શકે છે. હવે મધ લૂંટનારા લાલચુના દ્રષ્ટાંત દ્વારા બે શ્લોકમાં કહે છે કે લોભી મનુષ્ય ન તો કોઈને આપે છે અને ન તો ઉપભોગ કરે છે, પોતે નથી વાપરતો અને એની સંપત્તિને બીજો વાપરે છે.
જેમ કે મધ કાઢવાવાળા પાસે મધ છે, એને ખબર પડે કે અહીંયા મધ છે, એની ખબર પડે એટલે એ યુક્તિપૂર્વક લઈ લેવામાં આવે છે ગમે એમ કરીને, અને સ્વયં એના ઉપભોગથી વંચિત રહી જાય છે. તમે જુઓ છો કે મધમાખીઓનું ભેગું કરેલું એ મધ છે ને, એ ભોગવે એ પેલા જ મધ લૂંટનારો એને લઈ જાય છે. એવી જ રીતે ગૃહસ્થોએ બધુંય બહુ મહેનતે મેળવેલો પદાર્થ, એનાથી એ સુખ ભોગ ભોગવવાની અભિલાષા રાખે છે, એનાથી પેલા જ સંન્યાસીઓ અને બ્રહ્મચારીઓ ભોગવી લે છે. કારણ કે ગૃહસ્થો પ્રથમ અતિથિ અભ્યાગતોને ભોજન કરાવીને પછી સ્વયં ભોજન કરે છે. મેં હરણ પાસેથી એ બોધ લીધો કે જંગલમાં રહેતા સંન્યાસીએ ક્યારેય સાંસારિક વિષયમાં ગીત ન સાંભળવા. ઈ મેં હરણ પાસેથી બોધ લીધો. જે શિકારીના મધુર ગીતમાં મોહિત થઈને પકડાઈ જાય છે. હરણને પકડવું હોય તો સુંદર મજાનું ગીત વગાડતા હોય એટલે હરણ આવીને અંદર ફસાઈ જાય, પકડાઈ જાય. તમે એ વાત જાણો છો કે હરણીના ગર્ભથી ઉત્પન્ન થયેલું ઋષ્ય શૃંગ મુનિ સ્ત્રીઓના નાચ ગાન વગેરે જોઈને સાંભળીને એનામાં આસક્ત થઈ ગયા. એ સ્ત્રીઓના હાથની કઠપૂતળી બની ગયા. હવે હું એને માછલીનો ઉપદેશ કહું કે જે માછલી છે એ કાંટામાં રહેલા માંસના ટુકડાના લોભમાં એને એમ થાય કે આ ખાઈ આવું, એટલે લોભ થાય અને પ્રાણ ગુમાવે છે. એવી જ રીતે સ્વાદ ઘેલા બુદ્ધિ વગરના મનુષ્ય, દુર્બુદ્ધિ મનુષ્ય, સ્વાદનો શોખ હોય એવા મનુષ્યો પણ મનને વલોવી નાખનારી, વ્યાકુળ કરનારી પોતાની જીભના વશમાં થઈ જાય છે. જીભને એમ થાય કે આ સ્વાદ મળે છે, અને એ મરાઈ જાય છે. કેટલા વિવેકી પુરુષ ઉપવાસ અને ભોજનનો ત્યાગ કરીને બીજી ઇન્દ્રિય હોય એના ઉપર તો કાબુ મેળવી લે, પણ પોતાની રસેન્દ્રિય છે ને એના ઉપર કાબુ નથી મેળવી શકતા, એને વશમાં નથી કરી શકતા અને રસેન્દ્રિય વશ થતી નથી. તો એ ભોજન છોડી દેવાથી વધારે પ્રબળ બની જાય છે કે હવે હું ખાઈશ નહીં તો જીભને બહુ પ્રબળની ઈચ્છા હોતી જાય. બીજી બધી ઇન્દ્રિયો ઉપર કાબુ પ્રાપ્ત કરી લઈએ છતાંય જીતેન્દ્રિય નથી થઈ શકતો જ્યાં સુધી એ રસેન્દ્રિયને વશમાં નથી કરી લેતો. બીજી બધી ઇન્દ્રિય તમે વશમાં કરી લ્યો. જો જીતેન્દ્રિય તમારે થવું હોય તો પેલા જીભને કાબુમાં લઈ લ્યો. જેણે જીભને કાબુમાં લઈ લીધી તો પછી બધી ઇન્દ્રિયો એના વશમાં આવી ગઈ સમજો. એક વાત છે, વિદેહ નગરી મિથિલામાં એક વેશ્યા રહેતી હતી, એનું નામ પિંગલા. એની પાસેથી મેં બોધ લીધો. એ વેશ્યા સ્વેચ્છાચારી તો હતી અને રૂપાળી હતી. એક દિવસ કોઈ પુરુષને પોતાના સ્થાને લાવવા માટે ખૂબ બની ઠનીને ઉત્તમ વસ્ત્ર આભૂષણથી સજી ધજીને ઘણી વાર સુધી પોતાના દરવાજા ઉપર રાહ જુએ છે કે કોઈ પુરુષ આવે. એને ધનની કામના હતી, એટલે એ અર્થ લોલુપ સ્ત્રી કોઈ પણ પુરુષને પોતાની તરફ આવતો જોઈને એવું વિચારતી કે આ પૈસાદાર છે, મને પૈસા આપીને ઉપભોગ કરવા માટે જ આવે છે. એ સંકેતથી જીવનારી પિંગલા પછી જ્યારે બીજા પુરુષને આવતો જોવે એટલે એમ માનતી કે આ તો મારી પાસે આવી જ રહ્યો છે, મને ખૂબ પૈસા આપશે. પણ એ ત્યાંથી નીકળી જતો અને ત્યાર પછી એવું વિચારતી કે હવે તો નક્કી કોઈ બીજો ધનવાન મારી પાસે આવશે, મને ખૂબ વધારે પૈસા આપશે. પિંગલાની ચિત્તવૃત્તિ, ચિત્તની આવી દુરાશા વધતી જ જતી હતી. લાંબા સમય સુધી દરવાજે બેઠી રહી, નિંદ્રાનો પણ ત્યાગ કરી દીધો અને રાહ જોતી હતી. ક્યારેક અંદર જાય ને ક્યારેક બહાર આવે. મધ્યરાત્રિ થઈ ગઈ, મધ્યરાત્રિ વીતી ગઈ. ખરેખર આશા, અને એ પણ ધનની આશા અત્યંત હીન છે.
ધનવાનની રાહ જોતા જોતા એનું મોઢું સુકાઈ ગયું, ચિત્ત વ્યાકુળ થઈ ગયું. હવે આ બધા આ ધંધા ઉપર ભારે વૈરાગ્ય થઈ ગયો, દુખી થઈ ગઈ, દુઃખ બુદ્ધિ એનામાં આવી ગઈ. આ વૈરાગ્ય જ એના સુખનું કારણ બની ગયો. જ્યારે પિંગલાના ચિત્તમાં આ પ્રકારની વૈરાગ્યની ભાવના જાગૃત થઈ ગઈ ત્યારે એના મુખમાંથી એક ગીત સરી પડ્યું. અર્થાત એના અંતરના જે ઉદ્ગાર નીકળી ગયા ને એ રાજન તમને કહું છું, સાંભળો. વૈરાગ્ય જ આશારૂપી ફંદાને કાપવા વાળું દ્રઢ શાસ્ત્ર, દ્રઢ શસ્ત્ર છે. વૈરાગ્ય જ છે તમારા ફંદાને કાપી નાખે, આશારૂપી ફંદા છે એના. વૈરાગ્ય વિના મનુષ્યના દુઃખની નિવૃત્તિ થતી જ નથી. પિંગલા કહે છે કે જેને વૈરાગ નથી થયો ને, જેને આ ઝંઝટમાંથી કંટાળો અણગમો નથી થયો અને જે શરીર અને બંધનને આ રીતે કાપવા ઈચ્છતો નથી, જેમ અજ્ઞાની પુરુષ મમતાને છોડવા ઈચ્છતો નથી. પિંગલાએ ગીત ગાયું, અરે રે કેટલા દુઃખની વાત છે કે હું ઇન્દ્રિયના વશમાં થઈ ગઈ. મારી મૂર્ખતા અને મારો મોહ તો જુઓ, એનો વિસ્તાર કેટલો છે. પરાયા પુરુષને મારા કાંત પ્રિયતમ કહીને એની કામના કરવા લાગી. મારો પરમ પ્રિયતમ શાશ્વત રૂપે મારી પાસે જ છે અને એ પરમાનંદ સ્વરૂપ છે, સુખ પ્રદાન કરનારો છે અને લક્ષ્મીનો પતિ છે, એટલે સંપત્તિ આપનારો છે. આવા મારા હૃદયમાં બિરાજેલા ભગવાનની હાજરીમાં એને છોડીને જેની ઈચ્છા મુજબ, જે ઈચ્છા મુજબ ભોગ સંપાદન કરવામાં પણ અસમર્થ છે તથા દુઃખ, ભય, આધિ, વ્યાધિ, શોક અને મોહ ઉપચારનારા છે, એવા લોકોનું મેં સેવન કર્યું. હું મૂર્ખ છું. બહુ દુઃખની વાત છે કે મેં અતિ નિંદનીય આજીવિકા એવો વેશ્યાવૃત્તિનો આશ્રય લીધો અને નકામો પોતાના શરીર અને મનને કલેશ આપ્યો.
પીડા પહોંચાડી. મારું આ શરીર વેચાઈ ગયું. લંપટ, લોભી અને નિંદનીય મનુષ્ય એને ખરીદી લીધું. હું એટલી મૂર્ખ છું કે આ શરીરથી જ પૈસા અને રતિ સુખની ઈચ્છા કરી. મને ધિક્કાર છે. જેમ વાંસની વાંસ વડીઓ અને ટેકા આપીને ઘર ઊભું કરવામાં આવે છે, એવી રીતે આ શરીર રૂપી ઘરમાં હાડકાની વડીઓ છે અને ટેકા છે, અને એમાં ત્વચા, રૂવાડા, નખનું આવરણ છે, અને આ ઘરમાં નવ દરવાજા છે. તેમનાથી સતત મળ મૂત્ર જ નીકળતું રહે છે શરીરમાંથી. ખરેખર મારા સિવાય બીજી કઈ સ્ત્રી હશે કે જે આવા નિંદનીય શરીરને પ્રિય માનીને એનું સેવન કરતી હશે? આમ તો આ વિદેહીઓ જીવન મુક્તોની નગરી છે, પણ એમાં રહેનારી હું સર્વથી મૂર્ખ અને દુષ્ટ છું. કેમ કે હું એકલી આત્મ સ્વરૂપને અર્પણ કરનારા અવિનાશી અને પરમ પ્રિયતમ પરમાત્માને છોડી અને બીજા પુરુષની અભિલાષા કરું છું. મારા હૃદયમાં બિરાજતા પ્રભુ પ્રાણી માત્રના હિતૈષી છે, સુહૃદ છે, પ્રિયતમ છે, સ્વામી છે, સૌનો આત્મા છે. હવે એને હું મારી જાત સોંપીને એને ખરીદી લઈશ, એની સાથે લક્ષ્મીજી જેવો વિહાર કરીશ. જેટલા પણ કામ અને ભોગ છે ને, અને એ આપનાર ચાહે દેવતા હોય કે મનુષ્ય હોય, એણે પોતાની પત્નીનું શું પ્રિય કર્યું છે? અર્થાત કોઈ પણ આજ સુધી આ ભોગથી તૃપ્ત નથી થયો, અને બધાય વ્યક્તિ અને પદાર્થો આદિ અને અંતવાળા છે અને કાળગ્રસ્ત છે. ખરેખર મારા કોઈ શુભ કર્મથી વિષ્ણુ ભગવાન મારા ઉપર પ્રસન્ન છે, એટલે તો દુરાશાથી મને આવો વૈરાગ થયો, અને આ વૈરાગ્ય છે મારા માટે સુખકર છે. મને દુઃખ થયું એ જ મારા માટે વૈરાગ્યનું કારણ બની ગયું. હું ભાગ્યહીન નથી, કારણ કે વૈરાગ્ય દ્વારા જ મનુષ્ય કર્મ બંધનોને કાપીને પરમ શાંતિ મેળવે છે.
હવે હું ભગવાનના આ ઉપકારનો સાદર મસ્તક ઝુકાવીને સ્વીકાર કરું છું. વિચાર તો આવ્યો અને વિષય ભોગની લાલસા છોડીને એ જ જગદીશ્વરના શરણમાં જાઉં છું. મને જે પ્રારબ્ધ અનુસાર મળશે ને એનાથી જીવન નિર્વાહ કરી લઈશ. ખૂબ જ સંતોષ અને શ્રદ્ધા સાથે રહીશ. હું બીજા પુરુષ તરફ ન તાકતા મારા હૃદયેશ્વર આત્મસ્વરૂપ પ્રભુની સાથે વિહાર કરીશ. આ જીવ છે એ સંસાર કૂપમાં પડેલો છે. વિષયો એને આંધળો બનાવી દે છે અને કાળરૂપી અજગર એને પોતાના મોઢામાં દબાવી દે છે. હવે ભગવાન સિવાય એની રક્ષા કરવા બીજું કોઈ સમર્થ છે? ભગવાન રક્ષા કરે તો જ થાય. જ્યારે જીવ સમસ્ત વિષયોથી વિરક્ત થઈ જાય છે ત્યારે એ સ્વયં એની રક્ષા કરવા માટે સક્ષમ બને છે. વિષયોથી વિરક્તિ થાય તો જ સ્વયં પોતે જ પોતાની રક્ષા કરી શકે. એટલે ખૂબ સાવધાનીથી આ જાણી લેવું જોઈએ કે સંપૂર્ણ જગત છે એ કાળરૂપી અજગરથી ગ્રસ્ત છે. અવધૂત દત્તાત્રેયજી કહે છે કે રાજન, પિંગલા વેશ્યાએ આવો નિશ્ચય કરીને ધનવાનોની દુરાશા અને એને મળવાની લાલસાનો પરિત્યાગ કરી દીધો અને શાંત ભાવે જઈને પોતાની શૈયા ઉપર સૂઈ ગઈ. ખરેખર તૃષ્ણા જ સૌથી મહાન દુઃખ છે અને તૃષ્ણા ત્યાગ માટે સૌથી તૃષ્ણાનો ત્યાગ કર્યો એ જ મોટું સુખ છે. તૃષ્ણા જ ન હોવી જોઈએ કે મને આ મળે, કારણ કે પિંગલા વેશ્યાએ જ્યારે આશા છોડીને ત્યારે જ સુખી થઈ. આશા હોય છે એટલે પછી નવા નવા કર્મ થયા રાખે છે, પણ આશા જ નહીં, જે મળે એમાં સુખ, એમાં શાંતિ છે. આશા હિ પરમમ દુઃખમ, આશા જ પરમ દુઃખ છે. નૈરાશ્યમ હિ પરમ સુખમ, આશા વગરના એ જ પરમ સુખી છે. યથા સંછેદ્ય કાંતાસામ સુખમ સુસ્વાપ પિંગલા. પિંગલાએ આશા છોડી ત્યારે સુખી થઈ ગઈ. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ એકાદશ સ્કંધે અષ્ટતમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.